હેપી ભાઈ, હેલો હેલો ભાઈ, હેલો મિત્રો, જય સિયારામ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ટુ ઓલ. અત્યારે અત્યારમાં આપણે બેસી ગયા છીએ રેલવે સ્ટેશને. આ જો આ રેલવે સ્ટેશનનો ફોટો છે ને મારી યાર અત્યારે બે બેસી ગયો છે મારો ભત્રીજો, જો કે મારથી તો મોટો છે પણ ભત્રીજો છે. એટલે અત્યારે તમે રેલવે સ્ટેશને શું કામ એને બેઠા એનું કારણ છે કે અત્યારે અમે જવાના છીએ સોમનાથ. દાદાનો બોલાવો આવ્યો છે તો જઈ આવી, દર્શન કરતા આવીને કીધું એકાદો બ્લોક હોતી ને એને ઉતરતા આવી. તો જોડાયેલા રહેજો અમારી સાથે અને તમને એક પહેલેથી જ છેલ્લે સુધી અમે શું કરીએ એ બધી તમને બતાવીશ. તો મિત્રો પહોંચી ગયા છીએ આપણે જુનાગઢ. જુનાગઢમાં પહોંચ્યા છીએ અને ટ્રાફિક ભૂકા કાઢે એવી ટ્રાફિક છે અત્યારે. જો અહીંયા ખાલી છે, અત્યારે ઉપર અમને સીટ મળી છે. હજી તો એ પેસેન્જર આવવામાં જ અહીંથી. હવે મિત્રો પહોંચ્યા છીએ અત્યારે વેરાવળના અંદરથી છેલ્લે અમે હજી જોઈ લઈએ. અત્યારે વાંથી ઉતરે ને આખી સી ગાડી આખી આખી ખાલી થઈ ગઈ અને બધેથી છેલ્લે હવે અમે ઉતરી. હા હા ઉતરી ગયા. હવે અહીંથી સીધી પકડવાની છે રિક્ષા, ઓટો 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 પકડને કારણ ટ્રાફિક જો આ બધો ટ્રાફિક સોમનાથ જવાવાળો છે. એકો એક બધા માણસો સોમનાથ જવાવાળા છે. આ બધા એમ આ બધા છે ને આ બધાને એને અમે લઈને આવ્યા છે.
અચ્છા.
આ બધા છે ને અમારી અમારા એરા સંઘમાં છે ટૂંકમાં. અમે જ બધું એનો સ્પોન્સર કરી, હેન્ડલિંગ કરી, બધાનું ભાડું ભાડું બધું અમે જ. બાકી એની
ઘર ભેગું થાને ભાઈ.
શું કહેવાય ભાઈ, પવન પવન છે બાકી એક નંબર હો ભાઈ. ઠંડુ વાતાવરણ છે આપણા આપણી બાજુ જે છે ને ત્યાં કરતાં હાવ ઠંડુ વાતાવરણ, કારણ કે બાજુમાં દરિયો આવી ગયો ને એટલા માટે. હાલો હવે જાય રિક્ષામાં બેસી જઈને જલ્દી. બાર ને ચાલી આપણે રેલવે સ્ટેશનેથી બેઠા હતા સાડા નવ વાગ્યાના, બાર ને ચાલીસે આપણે પહોંચાડ્યા. ટ્રાફિક તો જોવો સોમનાથ જવાનું, આ બધો ટ્રાફિક સોમનાથનો. એટલે અત્યારે તો દ્વારકા જવાનું હતું, દ્વારકા જવા તો રિક્ષામાં બેસી ગયા એને વીસ રૂપિયા ભાડું કીધું અહીંથી સોમનાથ જવા માટેનું મંદિરનું ઠેઠ. અને અત્યારે તો રિક્ષામાં અમે બે જ જણા છીએ. હમણાં ખચા ખચ ભરી લે આ રિક્ષાવાળા ભાઈ. રિક્ષામાં અત્યારે બેસીને થોડીક જ વારમાં નીકળવાની તૈયારી. હજી તો કેવડું માણા આવે. આવી જાઓ આવી જાઓ તમ તારે આવી જાઓ, ભરી લ્યો, ખચા ખચ ભરી લ્યો, તમને વાંધો નહીં.
તમારે હાટું જ છે બધું.
હા બધું તમારા હાટું છે, તમારી જ રિક્ષા છે ભલા મને, અમે થોડા કે ના પાડવા નહીં.
પહોંચી ગયા છીએ સોમનાથ અને સામે છે ભગવાન ભોળાનાથનું મંદિર. આ બાજુ અહીંયા મંદિર છે અને પેલા દર્શન કર્યા પેલા પેટ પૂજા કરી લેવું, કારણ કે ક્યારની લાગી છે ભૂખ, એક તો મોડું થઈ ગયું છે અને આવીને તરત પેલા મહાદેવનું નામ આપણા માથા ઉપર લગાવી દીધું છે. તો ચાલો પેલા ભોજન કરી લઈને પછી અહીંયા દર્શન કરવા જઈએ. જો આ બાજુ આ છે ને એ મંદિર છે ભગવાન ભોળાનાથનું. અમે નીકળી ગયા છીએ ભોજન કરવા, પેલા દર્શન નથી કરવા કીધું, પેલા ભોજન કરી લઈએ. તો અત્યારે ગોતી છીએ આપણે સોમનાથ ટ્રસ્ટનું જે ભોજનાલય છે ને, ત્યાંનું બહુ વખાણ મેં સાંભળ્યા છે, જમવાનું બહુ સારું મળે. તો ત્યાં જાય અને ભોજન ભોજન કરી થોડુંક અને પછી નિરાંતે દર્શન કરવા જઈશું અને પછી મોજ કરશું બીજું. તો આપણે પહોંચી ગયા એ ભોજનાલય અને અહીંથી પહેલાં લેવાનો હોય પાસ. જો અહીંયા પાસ મળશે. અમરભાઈ બે પાસ આપી દેજો ને. એક પાસ આપો તો બસ. તો તમે ભોજન કરવા આવો એ પહેલાં જો આવી આવો પાસ મળશે, પાસ લઈને તમારે જમવા જવાનું છે. આ ટાઈપનો શ્રી સોમનાથ ટ્રસ્ટનો પાસ છે ભોજનાલયનો. અને અત્યારે ટ્રાફિક જુઓ તમે, કેવડી લાંબી લાઈન છે, ક્યાંય ને ક્યાંયથી લાંબી લાઈન છે અહીં લગી. હમ સુરક્ષાની ચેકિંગ હાલે છે ને બધું. જો અહીંયા બધું આપણું ભરવાનું હોય, ઓલો ટૂંકમાં મોબાઈલ ને પટો ને જે કાંઈ લોખંડની કાંઈ વસ્તુ હોય એની બધું એને અહીંયા જમા કરી દેવાનું. જમા કરીને પછી જવાનું. જો ઓલી બાજુ જો અહીંયા સુરક્ષાનું જો અહીંયા રહ્યું આ આમ કરીને જાવડું આ.
ત્યાંથી હો ત્યાંથી હોરું નીકળવાનું ને અહીંથી પટ્ટો કાઢીને કોઈ મારતો નહીં હો મારો ભાઈ તું.
કિસકો ફોડું રે, ફોડું રે.
આપણે તો ક્યાં પટ્ટા બટા પહેર્યો નથી, પચાસ રૂપિયાના સંપલા લેંઘા પહેરીને આવ્યા છીએ એટલે આપણે તો કઈ વાંધો છે નહીં. ખાલી મોબાઈલનું કાંઈ દેવાનું, મોબાઈલનું ખાસ ધ્યાન રાખવાનું છે. એટલે હાલો દઈ દઈએ હવે.
અમે દઈ દઈએ હવે, તમે ધ્યાન રાખજો.
ભગવાનનો ભોળાનાથને કહું તમે ધ્યાન રાખજો મારા મોબાઈલનું, કારણ કે આના હિસાબે તો વ્લોગ ઉતરે, બાકી વ્લોગ બ્લોગ કંઈ ઉતરશે નહીં. તો હાલો દઈ દઈએ હવે અને પછી પાછા દર્શન કરીને પછી પાછા મળી. તો મિત્રો મસ્ત મજાના દર્શન થઈ ગયા છે ને આપણે આવી ગયા છીએ મંદિરની બહાર. આપણે નથી ગયા લાઇનમાં ઉભા રહ્યા, ભોળાનાથની કૃપા જેવી હતી કે અમને નો કે લાઇનમાં ઉભા રહેવા દીધું ને કાંઈ નહીં, મસ્તીના સ્પેશિયલ કેસમાં અમે દર્શન કર્યા છે.
સ્પેશિયલ કેસમાં અમારે દર્શન દર્શન
અને જો શું કોઈ દર્શન થયા છે ભાઈ, આત્મા શુદ્ધ થઈ ગયું એવું લાગે અને મસ્ત મજાના દર્શન થયા છે. ને ચાલો હવે અત્યારે હવે અહીંથી જવાનું છે બીચે. બીચે જઈને થોડીક થોડીક વાર બેસું, આરામ કરશું, ચીલ થશું અને પછી આગળનો કંઈક પ્લાન બીજો બનાવશું. તો બન્યા રહેજો વિડીયોમાં, આગળ બહુ મજા આવવાની છે. તો ફાઇનલી હવે આપણે જઈએ છીએ દરિયાના કિનારે, ટૂંકમાં બીચમાં જઈએ છીએ અને બીચમાં મોજ કરવાનું છે. તો અહીંથી કંઈક જવાનો રસ્તો હોય ને, હવે તો કંઈક એની ટિકિટ હોતી મને વાત મળી છે કે થઈ ગઈ છે, તો એક ટિકિટ લઈ લઈ કે નથી લેવાની, નથી લેવાની ભાઈ ટિકિટ નથી લેવાની. ના છે પાંચ રૂપિયા ટિકિટ છે.
રહેવાની છે.
દરિયામાં હવે તો દરિયામાં જવાની ટિકિટ છે, પહેલાં દરિયામાં જવાની ટિકિટ નહોતી. જો અહીંયા આ ટિકિટનું કાઉન્ટર છે જો આ રીતે, અને આ છે કંઈક ટિકિટનો ભાવ આ રીતનો. રેગ્યુલર ચાર્જ પાંચ, સિંગ સિંગલના દસ અને કપલના કપલના વી કપલના ડબલ ભાઈ. તો ફાઇનલી હવે બીચમાં જવાનો ટાઈમ આવી ગયો છે ને પુરુષો માટે અહીંથી લાઈન છે અને એમાંથી સ્ત્રી નીકળી ગઈ છે. એવું કાંઈ નથી, લાઈન બાઈનનું તમ તારે મન ફાવે ત્યારે મન ફાવે એમ જવાનું છે. અને જો હવે અહીંથી બીચ ચાલુ થઈ છે.
ટેટુ રીમુ મારે કરાવું.
ટેટુ રીમું મારે કરાવવું ક્યાં છે? અમે હવે આવી ગયા દરિયાના ફરિયામાં મોજું કરવા મોજું કરવા. આ હું ઊંટ ભાઈ અહીંયા બેઠા, અહીંયા બીજા ઊંટ ભાઈ બેઠા.
હેપી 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 જાય, હેપી હેપી જાય, હેપી
હેપી ભાઈ, હાલો હાલો ભાઈ. એ મારે મારે યાર તો મારા બટકા ભરવા આવે ભાઈ.
બટકા ભરે.
ભાઈ દરિયો એટલે દરિયો આમ જ્યાં લગી પહોંચે ને જ્યાં લગી આમ જો આમ તો હું દી આમ ક્યાંય દેખાય તમને?
નહીં.
કે દેખાતું જ નહીં, મને નથી દેખાતું. એટલે નાવાની ઈચ્છા થાય છે, નાવું હે, હે નાવું હે, હાલ ને એક વખત એક વખત દરિયા માતા દરિયા માતા.
કરે દરિયા માતા, દરિયા માતા, દરિયા માતા.
એ હું જાઉં છું અંદર.
શું કરવા
દર્શન કરો.
જેને આપણે દર્શન મંદિર નથી કરવાનું ને, ન્યાય મંદિર છે અને આ મંદિર.
એ પણ એમાં એવું શું, હાલીને થાકી એટલે. હા, તો ગાડી લઈ ગઈ.
ઘોડો લેવો, ઘોડો ઘોડો, હા ઘોડો બંધી લેવો.
ના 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 ના, મારે માવો ખાવો.
હાલ ને એમ ન થાય,
હું આમ જો જો.
માવા લાવવા. બાકી દરિયામાં મજા એમ આવે ભાઈ, એક નંબર મજા આવે. ફાઇનલી મિત્રો, હવે આપણે સોમનાથથી નીકળીને પાછા રેલવે સ્ટેશન એટલે કે ટ્રેનમાં બેસી ગયા છીએ અને હવે જાશું સીધા અહીંથી ઘરે. બહુ મજા કરી, બહુ દર્શન થયા એકદમ મસ્તીના, બહુ મજા આવી ગઈ. ભોળાનાથનો કૃપા આપણી ઉપર હતી કે સીધા જ આપણે લાઇનમાં પણ ઊભું રહેવું પડ્યું ને સીધા જ આપણે દર્શન થઈ ગયા. એવા દર્શન હજી સુધી કોઈ દી થયા નથી. હું લગભગ ચારથી પાંચ વખત સોમનાથ આવી ગયો છું, પણ આવી રીતના મેં કોઈ દી દર્શન કર્યા નથી. એવા મસ્ત મજાના દર્શન થઈ ગયા છે. અને હવે આપણે નીકળી ગયા છીએ ટ્રેનમાં, તો જોડાયેલો અમારીથી સીધા જાશું ઘરે. ઘરે જઈને નાહી ધોઈને તૈયાર કમ્પ્લીટ થઈ ગયું, કારણ કે દરિયામાં આપણે રખડ્યા હતા. અને હા, અવાજ અત્યારે થોડોક બેસી ગયો એવું લાગશે, કારણ કે અહીંની હવા ને એવું બધું છે, એ થોડુંક ભેજવાળું વાતાવરણ ને એવું બધું ખારું વાતાવરણ હોય એટલે થોડુંક અવાજમાં થોડીક ઇફેક્ટ કરીએ, થોડુંક પાછું ઠંડુ ને એવું બધું પીધું એટલે. હા, તો આજમાં આવી જ મજા આપણે આગળ પણ કર્યા રાખશું. જોડાયા રહેજો મારી સાથે. પહોંચી ગયા છીએ રેલવે સ્ટેશને. રેલવે સ્ટેશનથી આપણે આપણી જર્ની ચાલુ કરી હતી ને રેલવે સ્ટેશને જ પાછી પૂરી કરવાની છે. તો આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરી. આ બન્યા સબસ્ક્રાઈબ કરી નાખજો આ ચેનલને, વિડીયોને બને એટલો શેર કરજો, વિડીયોને લાઈક કરી નાખજો. અને જો આપણી ટ્રેન હવે પાછી અહીંથી રવાના થઈ ગઈ છે, તો મળી પાછા નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.